કંઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ હોય તો એની ઉપર નજર રાખવા માટે પણ સૂચનાઓ કરવામાં આવેલી હતી જે અનુસંધાને તમામ ટીમો કામે લાગેલી હતી આ દરમિયાન એલસીબી અમારા એલસીબી પીએસઆઈ એમડી ડાભી તથા એએસઆઈ એસઆઈ ડાયાભાઈ છે એમને ખાનગી એવી બાતમી મળેલી કે ભાંડુ ગામના ગેટ પાસે ચારેક માણસો એક મોટરસાયકલ લઈને બેઠેલા છે અને કંઈક કોઈ જગ્યાએ લૂંટ કરવાની કંઈ લૂંટનો બનાવ છે અને અંજામ આપવાની કંઈક આયોજન થઈ રહ્યું હોય તેવું ધ્યાને આવેલ એલસીબીના માણસોએ ત્યાં આગળ જઈને તપાસ કરતાં જે બાઇક મળી આવેલું તે પણ પચીસ દસ પચીસના રોજ ગુનાવા ખાતેથી ચોરેલું હોય તેવું આ લોકો પાસેથી મળી આવેલું ત્યારબાદ આમની વધુ પૂછપરછ કરતા જે ચારેક વ્યક્તિઓ ત્યાંથી મળી આવેલા આ દરમિયાન જે ચોરીના બાઇક સિવાય જે બીજા ચાર માણસો મળ્યા હતા એમની વધુ પૂછપરછમાં આ જે માણસો છે આ ઉપરાંત બીજા ત્રણ માણસો અન્ય પણ ટોટલ સાતે કિસમો છે એ અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનની આજુબાજુનો વિસ્તાર છે જ્યાં આંગળીયા પેઢીઓ ઘણા ઘણી છે ત્યાં આગળ કોઈપણ જગ્યાએ લૂંટ કરવાનું તે લોકોનું આયોજન હોય તેવું જાણવા મળેલું આમની વધુ પૂછપરછ તથા આમની તલાશી લેતા આમની પાસેથી બે કન્ટ્રી મેડ પિસ્ટલ તથા નવ જે જીવતા કાર્તુસ પણ મળી આવેલા આ ઉપરાંત બે મોબાઈલ પણ આમની પાસેથી મળેલા એક મોટર જે ચોરીનું છે તે પણ મળી આવેલું આમ ટોટલ એક લાખ ત્રણ હજારનો મુદ્દામાલ આ પાસેથી મળી આવેલો આ જે આખું કાવતરું છે જેમાં જે પકડાયેલ પકડાયેલા આરોપીઓ સંડોવાયેલા આરોપીઓ છે એમાં ઠાકુર ગણપત રામકરણ હાલરાય ભાંડુ પાર્ટી તાલુકા વિસનગર જિલ્લા મહેસાણા મૂળ રહે પાલિયાસ તાલુકો દેગાણા જિલ્લો નાગોર રાજસ્થાન રાધેશ્યામ મોતીરામ બાવરી રહે પાલિયાસ તાલુકો દેગાણા જિલ્લો નાગોર રાજસ્થાન આ રાધેશ્યામ જે છે એ અહીંયા રહેતો નથી પણ લૂંટના ઇરાદા માટે જ સ્પેશિયલ અહીંયા આવેલો હતો જીતેન્દ્ર બોડારામ બાવરી રહે મંદાવર રોડ તાલુકો જેતારણ જિલ્લો વ્યાવર રાજસ્થાન જીતેન્દ્ર બાવરી છે એ પણ અહીંયા રહેતો નથી પણ ફક્ત લૂંટ માટે જ અહીંયા બે દિવસ પહેલાં આવેલ આ ઉપરાંત ઠાકોર અલ્પેશજી જીતાજી રહે વડુ ઉગમનો વાસ તાલુકો વિસનગર જિલ્લો મહેસાણા આ ચાર આરોપીઓ પકડાયેલા છે આ જે આખું આયોજન હતું તેમાં ત્રણ આરોપીઓ વોન્ટેડ છે તેમના નામ છે ઠાકોર આકાશજી રમેશજી રહે પાલજ તાલુકો મહેસાણા આશિષ જાલમજી ઠાકોર રહે પાલજ તાલુકો મહેસાણા મુન્નો બાવરી રહે બેલ્લારા અને અન્ય એક બનવારી બાવરી નામના વ્યક્તિનું પણ નામ આમાં ખુલેલ છે આ ઇતિહાસ તપાસતા એક આરોપી જે રાજસ્થાનનો નો છે રાધેશ્યામ મોતીરામ બાવરી એની વિરુદ્ધ ટોટલ આઠેક ગુના રાજસ્થાનમાં દાખલ થયેલા હોવાની હકીકત મળેલી છે

I <laughs>